નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. રમજાન મુસ્લિમ સમુદાય માટે પવિત્ર માસ છે, જ્યાં ઈમાનદાર મોમિનો અલ્લાહની ઇબાદત અને તપસ્યા દ્વારા આત્મશુદ્ધિની પ્રક્રિયા શરૂ કરે છે. વહેલી સવારે સહેરી દ્વારા રોઝાની શરૂઆત કરવામાં આવે છે, જે પછી આખો દિવસ નિશ્ચિત નિયમોનું પાલન કરીને સાંજે ઇફતાર સાથે સમાપ્ત થાય છે. રમઝાનના દરેક મુસ્લિમ વહેલી સવારે ઉઠી સહેરી ગ્રહણ કરે છે, જેથી આખા દિવસના રોજા માટે શક્તિ મળી રહે. સહેરી પછી ફજરની નમાઝ અદા કરીને લોકો પોતાના દૈનિક કામકાજમાં લાગી જાય છે. આ મહિના દરમિયાન માત્ર ખોરાક અને પાણીથી દૂર રહેવું પૂરતું નથી, પણ મન, વચન અને કર્મથી પણ પવિત્રતા જાળવી રાખવાની હોય છે. ખોટું બોલવું, અસત્ય બોલવું કે કોઈની બદનામી કરવી જેવા ગુના ના કરવા પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. સાંજનો ઇફતારી સૌથી વિશેષ અને પવિત્ર ક્ષણો પૈકી એક છે, જ્યારે રોજા રાખનારા પોતાનો ઉપવાસ ખજૂર અને પાણીથી ખોલે છે. વિવિધ પૌષ્ટિક ભોજન સાથે પરિવાર અને મિત્રો એકત્રિત થઈ ઇફતારી કરે છે. એ ઉપરાંત હરીફાઈને દૂર રાખી પડોશીઓ અને ગરીબોને ઇફતારી પહોંચાડવી પણ આ મહિનાનો મહત્ત્વનો ભાગ છે. નમાજ એ રમજાન દરમિયાન સૌથી મહત્ત્વનો અંગ છે. પાંચ વખતની નમાજ ઉપરાંત ખાસ વધારાની તરાવી નમાજ પણ અદા કરવામાં આવે છે. આ ઉપરાંત લોકો દાન પુણ્યમાં વધારો કરે છે, ગરીબોને ભોજન અને મદદ પૂરી પાડે છે. સાંજે ઇફતાર પૂર્વે બજારોમાં ખાસ ઉર્જા જોવા મળે છે. લોકો ઇફતારીની ખરીદી કરવા ઉમટી પડે છે. વિવિધ મીઠાઈઓ, ફળો અને પીણાઓ સાથે પૌષ્ટિક વાનગીઓની ખરીદી કરે છે. આ મહિના દરમિયાન નાના મોટા દરેક વયના લોકો રોજા રાખવા માટે પ્રયાસ કરે છે અને અલ્લાહની બંદગીમાં મગ્ન રહે છે. આ મહિનો માત્ર તપસ્યા અને ઉપવાસ માટે નથી, પણ માનવતા અને ભાઈચારા વધારવાનો પણ છે. રમઝાન એ સખાવત, શિસ્ત અને આત્મવિશ્વાસનો મહિનો છે. મુસ્લિમ સમુદાય આ મહિના દરમિયાન પોતાની આત્માને શુદ્ધ કરે છે અને દુનિયાભરમાં શાંતિ અને કરુણાના સંદેશને વહેંચે છે.